શેરબજારમાં દસ ટકા જેટલો નફો આપવાની લાલચે સુરતના સિટીલાઇટ નિવૃત્ત કર્મચારી સાથે ઠગાયા છે નરવધુ એક આરોપી સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે સુરત સાયબર ક્રાઇમની ટીમે સિટી ખાતે રહેતા નિવૃત્ત કર્મચારીને શેર રોકાણ કરવાથી દસ જેટલો નફો થશે તે લોભામણી વાતો કરી તેઓ પાસેથી બેતાલીસ પોઈન્ટ લાખ ઓનલાઈન પડાવી લેવાયા હતા આ અગાઉ મિત કિશોર સેલિયા દીપક ગોપાલ ઉદયનાથ નાયક કેવલ મહેશ ડાહિયા દિહોરા અને બન બેંકના સેલ્સ મેનેજર તથા ઇન્સલેન્ડ બેંકના મેનેજર સહિત ત્રણ આરોપીઓ રાહુલ ચંપક મિશ્રી મિલન જયંતિ સંગામી અને ઉર્વિશ સંજય નસીબની અગાઉ સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કર્યા બાદ વધુ એક આરોપી આ વિશાલ ઘનશ્યામ પણ ઝડપી પાડ્યા હતા એક જે રિટાયર્ડ સરકારી કર્મચારી છે એમની એમની સાથે છેતરપિંડી છ લાખ પાંચ હજારની છેતરપિંડીનો મામલો દર્જ કરવામાં આવેલો હતો સાયબર ક્રાઇમ સેલમાં જેમાં એમના બે ક્રેડિટ કાર્ડ એક્સિસ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકના જે બે ક્રેડિટ કાર્ડ હતા એમના એમનાથી ઘણી બધી ખરીદી એમની જાણ બહાર કરવામાં આવી અને એ મુજબની એક ફરિયાદ અહીંયા નોંધવામાં આવી હતી અને ઇફ આગળ જે ત્યારે તપાસ કરવામાં આવ્યો તો ખબર પડી કે જે ફરિયાદી છે એ કંઈક અનવેરિફાઈડ લિંકમાં ક્લિક કર્યું હતું અને એના કારણે એમનો ફોન હેક કરવામાં આવી ગયો હતો અને જે ક્રિમિનલ છે એ લોકો છેલ્લા દોઢ મહિનાથી એમના ફોન હેક એમના ફોન ઉપર નજર રાખતા હતા અને જયારે રિટાયર થઈ ગયો એમના પેન્શનના પૈસા હતા છ લાખ રૂપિયા એમના અકાઉન્ટમાં જે જે રીતે પૈસા આવ્યા તો તે રીતે જે આરોપીઓ છે એ લોકોએ ખરીદી કરવાનું શરૂ કર્યું અને એ લોકોએ ફ્લિપકાર્ટ જે મુખ્ય આરોપી છે વિષ્ણુ પ્રતાપસિંહ જેને અમે લોકો ગ્વાલિયર ખાતે ધરપકડ કરી છે એ જે મુખ્ય આરોપી છે એ ફ્લિપકાર્ટમાં લોગ કરીને મતલબ ફરિયાદીના ફ્લિપકાર્ટમાં લોગ કરીને એમને જે સિફ્ટ ક્રેડિટ કાર્ડની વિગત હતી તો એ વા એ વાપરીને પછી એમાંથી આઈફોન આઈફોન સેવન્ટીન પ્રો મેક્સની ખરીદી કરી અને એની ડિલિવરી લીધી કોલકત્તામાં તો જે ઓર્ડર કરવાની કામગીરી હતી એ ગ્વાલિયરથી કરવામાં આવ્યું અને જે ડિલિવરી છે એ લે લેનાર અમિત મોંડલ કરીને છે જે આપણા તે વિષ્ણુ સિંહ એમનો ભાઈબહેન છે અને એ કોલકત્તાનું રહેવાળો છે અને એમને ડિલિવરી લીધી છે એના સિવાય એ લોકોએ મેકબુક અને ગોલ્ડ કોઈન્સ પણ જે આપણા ફરિયાદી છે એમના ક્રેડિટ કર્યું છે એ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જેવું છે જેમાં જે ફાઇલ છે બનાવવા વાળા અને સર્ક્યુલેટ કરવા વાળા મૂલ હરિયાણાના છે અને આપણા જે વિષ્ણુ પ્રતાપસિંહ જે પોતે બીટેક કરે છે આઈટીમાં તો ટેકનિકલી ઘણું સાઉન્ડ છે અને અ અગાઉ પણ દ્વારકામાં જામખંભાલિયા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે અને ત્યાં છતાં એને જે ગુનાહિત પ્રવૃત્તિ તે ચાલુ રાખી છે અને એમનો જે ભાઈબંધ છે અમિત મોંડલ એ પોતે પણ સેકન્ડ યરનું કોલેજમાં અભ્યાસ કરે છે કોલકાતામાં અને એના સિવાય એક એનઆઈટીનો ધનબાદનો પણ એમનો સહ આરોપી છે તો હાલ આ દિશામાં તપાસ ચાલુ છે અને આખી જે એમની ગેંગ છે એમને પકડવા માટે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ ઇન્ટરનેશનલ કનેક્શન એવી એવું જ સામે આવ્યું છે કે જે એપી ફાઇલ બનાવવાળા જે ડેવલપર્સ છે એ લોકો ઇન્ડિયાના હોય છે અને એ લોકો ડેવલપ કરવા માટે પચાસ થી સાત ડોલર જેટલા એ લોકો પૈસા લે છે અને પછી ઇન્ડિયામાં કંઈક જે રહેવાવાળા છે એમના ટેલિગ્રામ ઉપર એ લોકો વેચાણ કરે છે અને વેચાણ મતલબ ખરીદવાવાળા એ લોકો હરિયાણામાં રહે છે અને પછી એ લોકો સ્પ્રેડ કરવા માટે પોતાનું ટેલિગ્રામ ગ્રુપ રાખેલું છે અને આ જે તમામ જેને આપણે નામ લીધું મતલબ વિષ્ણુ પ્રતાપ સિંહ હોય કે અમિત મોંડલ હોય કે બીજો જે ધનબાદ વાળો માણસ છે અથવા તો હરિયાણા વાળા છે બધા એક જ ટેલિગ્રામ ગ્રુપમાં એ લોકો જોડાયેલ છે અને એક સાથે એ લોકો સંકલન રાખીને આખું સાયબર ક્રાઇમ એ લોકો પૂરું પાડે છે નહીં અત્યારે નથી જાણવા મળ્યું કેમ કે જે ફરિયાદી છે એ કે ફાઇલ એકચુઅલી પોતાના ફોનમાંથી ડિલીટ કરી નાખ્યું હતું To uh, hal forensik Vagera uh, bagi chwe mo Ok